નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 7ના ગુજરાતી વિષયની જે gala swadhyay pothi છે તે gala swadhyay pothiની અંદર આગળ વધતા પહેલાં આપણને જે આપેલું છે તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણે આ ચેનલ ઉપર dhoran 7ના ગુજરાતી વિષયની gala swadhyay pothiના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. પ્રશ્ન નંબર એક, પુસ્તકના આધારે યોગ્ય શબ્દ મૂકી અને કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. પહેલું, સંન્યાસીનો ખાલી જગ્યા ઉજાળ્યો વંદન કરીએ બુદ્ધ તને, તો ધર્મ. જરદોસ્તીના ધર્મ ગુરુની ખાલી જગ્યા દિલમાં વ્યાપ્યો, તો પવિત્રતા. ભૂલી જઈને ખાલી જગ્યા આપણે એક થઈને ચાલો, ખાલી જગ્યા થઈને ચાલો, તો ભેદ આપણે એક થઈને ચાલો, નેક થઈને ચાલો. નાવણ દેશું કુંડિયું ઘરે આવો ને. dhoran ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી મિત્રો તમારે જોઈતી હોય તો આપણે મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન પરથી. જેમ કે સ્વાધ્યાય પોથી, સમજૂતી, સ્વાધ્યાય, gala swadhyay pothi, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ, આઈએમપી પેપર કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો દોસ્તો અહીંથી તમને મળી જશે. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, અ અને બ વિભાગના સાચા જોડકા રચો. પૂર્ણ અહિંસક રહ્યા, તો જવાબ આવશે વિકલ્પ ડી ડ મહાવીર સ્વામી. ન્યાય નીતિના ચાહક, તો એમાં જવાબ આવશે વિકલ્પ ઈ શ્રીરામ. અનાસક્ત તપસ્વી, તો જવાબ આવશે વિકલ્પ બ શ્રી કૃષ્ણ. રહમનેકીના પ્રચારક, તો એમાં જવાબ આવશે વિકલ્પ અ હજરત મોહમ્મદ. પ્રેમ ધર્મના સ્થાપક, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ક ઈસુ ખ્રિસ્ત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, સૂચના મુજબ લખો. છોડ તો છોડવું, મોર તો મોરલો, ઝીણું તો ઝીણેરું, કિનાર તો કિનારો, ગીત તો ગીતડા, દીવો તો દીવડો, ફળી તો ફળિયું, મોતી તો મોતીડાને પાળ તો પાળિયું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, અ વિભાગમાં પ્રત્યય સાથેના બ વિભાગમાં નામયોગી સાથેના વાક્યો બનાવો. તો જો મોર ટોડલા ઉપર બેઠો છે, તો મોર ટોડલે બેઠો છે. તે સ્ટેશને ગયો છે, તો તે સ્ટેશન પર ગયો છે. તે બસ મારફત મહેસાણા ગયો, તે બસમાં મહેસાણા ગયો. તેણે ટપાલથી જાણ કરી, તો તેણે ટપાલ દ્વારા જાણ કરી. વર્ગમાં બાળકો ભણે છે, તો વર્ગની અંદર બાળકો ભણે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, વાક્યમાં રહેલી ભૂલ સુધારી ફરીથી લખો. મારા પિતાજીએ કહ્યું નદીમાં પાણી નથી, તો મારા પિતાજીએ કહ્યું નદીમાં પાણી નથી. હું તમારા સારું એક સારું બેટ મોકલીશ, તો હું તમારા સારું એક સારું બેટ મોકલીશ. વીજળીના થાંભલે સંન્યાસી પૂજા કરાવે છે અને બિલાડીના ઉંદરમાં ભૂખ લાગી એટલે એણે ઉંદર પર તરાપ મારી. વિદ્યાર્થીની ફૂટપટ્ટી લીટી દોરી રહી છે, તો વિદ્યાર્થીની ફૂટપટ્ટીથી લીટી દોરી રહી છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત. નીચેના ફકરામાં અત્યારને બદલે ગઈકાલે લખી અને જરૂરી ફેરફાર કરી વાક્ય લખો. જો અત્યારની જગ્યાએ ગઈકાલે, તો ગઈકાલે અમારા વિસ્તારમાં મુશળધાર વરસાદ અહીંયા પડે છે એની જગ્યાએ આવશે પડ્યો હતો. વીજળીના કડાકા થઈ રહ્યા છે એની જગ્યાએ થયા હતા. ચારે બાજુ પાણી દેખાય છે એની જગ્યાએ દેખાતું હતું. લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. મદદ માટે સરકારી તંત્રને ફોન કરતા હતા. તમારે ત્યાં વરસાદ હતો? તો આ રીતે આપણે લખી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત. અધૂરા વાક્યને તમારી રીતે પૂરા કરો. તો મારા શિક્ષિકા બહેન નોટબુકમાં સુંદર લખે ત્યારે મને ખૂબ જ ખુશી થાય. બીજું, હું કાલે મંદિર ગયો પછી ત્યાં મને આરતીનો સરસ લહાવો મળ્યો હતો. શાળાએ પ્રાર્થના સભામાં અમે દરરોજ સુંદર પ્રાર્થના કરીએ છીએ. વર્ગમાં શિક્ષક ન હોય ત્યારે હું વર્ગમાં મોનિટર તરીકે ઊભો રહું છું. મારો મિત્ર રસ્તામાં સાયકલ ઉપરથી પડ્યો એટલે તેના ઢીંચણમાંથી લોહી નીકળ્યું. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાય પોથી, સમજૂતી, સ્વાધ્યાય, gala swadhyay pothi, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ તમે એપ્લિકેશન ઉપર મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશન પર પણ પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી તમે આ પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ. સાચી જોડણી નીચે લીટી કરો. આશીર્વાદ, આશીર્વાદ, આશીર્વાદ ને આશીર્વાદ. અતિથિગૃહ, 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 તો આ અતિથિગૃહ સાચું છે. ત્યાર પછી છે મુહૂર્ત, તો આ મુહૂર્ત સાચું છે. એમ્બ્યુલન્સ, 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 તો અહીંયા જે આ એમ્બ્યુલન્સ છે તે સાચું છે. તો દોસ્તો, ફરી મળીશું આપણે dhoran 7નું ગુજરાતી વિષયનું સેમેસ્ટર ટુ જે છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આપણી આ ચેનલ ઉપર દરેક વિષયની gala svadhyay pothiના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે પણ દોસ્તો તમને ઉપયોગી થશે.